ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો EWS ને OBC કેટેગરીમાં જે મિત્રો આવતા હોય તો એની માટે ખુશ ખબર છે, કેમ કે EWS ને OBCમાં જે મિત્રો આવે છે એની માટે તદ્દન એક ફ્રી બેન્ચ, બરોબર છે, આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છે. ઓફલાઈન બેન્ચ રહેવાની છે આ, બરોબર છે. એમાં તમારે GPSC class 1, 2, 3 bench, PSIની, CONSTABLEની, રેવન્યુ તલાટી અને જનરલ માસ્ટર બેન્ચ, આ તમામ સિલેબસ, બરોબર, આ બેન્ચમાં તમારે આવી જશે. ક્લિયર? હવે રજિસ્ટ્રેશન માટે છેલ્લો દિવસ છે 30/6/2025, બરાબર છે. રજિસ્ટ્રેશન તમારે ક્યાં કરવાનું છે? તો રજિસ્ટ્રેશન તમારે જે બેન્ચમાં જોડાવા માટે તમારે જે રજિસ્ટ્રેશન છે એ જે નીચે બાયોમાં જે લિંક આપી છે, લિંક ઓપન કરીને તમારે કન્ફર્મ જે અંદર માહિતી હશે એ માહિતી નાખીને તમારે બધી જેટલી માહિતી હશે એ બધું તમારે અંદર નાખવાની રહેશે. પછી તમારે એ કન્ફર્મ આપશો એટલે તમારું રજિસ્ટ્રેશન ત્યારે કન્ફર્મ થશે. પણ રજિસ્ટ્રેશન તમારે ક્યારે કરાવી લેવાનું છે? તો 30 તારીખ પહેલાં, એટલે ટૂંકમાં 30/6/2025 પહેલાં તમારે આ બેન્ચમાં જો જોડાવવું હોય તો તમારે રજિસ્ટ્રેશન ફરજિયાત કરી નાખવાનું છે. માત્ર EWS ને OBC વિદ્યાર્થીઓ માટે તદ્દન ફી, બરાબર, ફ્રીમાં બેન્ચમાં તમારે એક પણ પૈસા એટલે ફી ભરવાની નથી. ફ્રીમાં તમને આમાં એડમિશન, આ કોર્સમાં તમે એડમિશન લઈ શકશો, બરાબર. વધુ માહિતી માટે તમારે 8128697070 અથવા 7071માં કોલ કરજો, એટલે તમને બધી માહિતી આમાં મળી જશે. ક્લિયર? જય હિન્દ, જય ભારત.